Amreli જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે અમરેલી યુવક કોંગ્રેસની વિસ્તૃત બેઠક અને કારોબારી બેઠકનું આયોજન થયું. amreli જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે અમરેલી યુવક કોંગ્રેસની વિસ્તૃત કારોબારી બેઠકનું આયોજન થયું, જેમાં પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ ઇન્દ્ર વિજયસિંહ ગોહિલ, હરપાલસિંહ ચુડાસમા સહિતના નેતાઓ ઉપસ્થિત રહેલા હતા. તેમજ પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ ખાસ ઉપસ્થિત રહી યુવાઓને સંબોધન કરી ચોટદાર ભાષણ આપેલું હતું. ગાંધીના ગુજરાતને બરબાદી તરફ ધકેલતા યુવાનોને જાગૃત બનવાની હાકલ તેમના દ્વારા કરવામાં આવેલી હતી.
ગુજરાતમાં આજે મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર અને ભ્રષ્ટાચારની સમસ્યાથી પ્રજા પીડાઈ રહી છે. દારૂ વેચનારા ખુલ્લા ફરે છે અને એનો વિરોધ કરનારાને જેલમાં પૂરવામાં આવી રહ્યા છે. ડ્રગ્સ વેચનારા ખુલ્લા ફરી રહ્યા છે અને એનો વિરોધ કરનારા લોકોને સરકાર દ્વારા જેલમાં પૂરવાના પ્રયાસ થઈ રહ્યા છે. ભ્રષ્ટાચારીઓ બેફામ બન્યા છે અને ભ્રષ્ટાચારનો વિરોધ કરનારા લોકો ઉપર ફરિયાદો દાખલ કરવામાં આવી રહી છે. આજે જ્યારે રક્ષક જ ભક્ષક બને એવી સ્થિતિ વચ્ચે પ્રજા પોતાની જાતને નિસહાય મહેસૂસ કરી રહી છે, ત્યારે amreli જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા પ્રદેશ યુવક કોંગ્રેસના માર્ગદર્શન તળે તાલુકા અને શહેર સમિતિના નવનિયુક્ત પદાધિકારીઓ નો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે યુવાનો જ જે હવા સાથે ટકરાઈ શકે, પથ્થર સાથે ટકરાઈ શકે, તુફાન સામે ટકરાઈ શકે, એને જ યુવાન કહી શકાય. આ યુવાનો એ સામાન્ય માણસો, પીડિત માણસો, વંચિત માણસોનો અવાજ બનશે. સામાજિક કાર્યકર્તા તરીકે એના સુખ દુઃખના ભાગીદાર બની અને સરકાર પ્રેરિત પીડામાંથી મુક્તિ અપાવવા માટે સંગઠન ખૂબ મજબૂત બને એવી સૌ અમે પ્રદેશના આગેવાનોએ, જિલ્લાના આગેવાનોએ શુભેચ્છા પાઠવી.
amreli જિલ્લામાં નવનિયુક્ત નવા યુથ કોંગ્રેસના હોદ્દેદારોને પત્ર એનાયત કરવામાં આવ્યા અને સૌથી વિશેષ મહિલાઓ માટે પણ મોટી સંખ્યામાં કામગીરી સોંપવામાં આવેલી છે. આગામી નગરપાલિકા અને ગ્રામ પંચાયતોની ચૂંટણીઓને અનુલક્ષીને યુથ કોંગ્રેસ દ્વારા અત્યારથી તૈયારીઓ પ્રારંભિક કરી દેવામાં આવેલી છે.
દેશમાં રાજકીય રોટલા શેકવા માટે ક્યાંય વિપક્ષની સરકારોમાં દીકરીઓ સામે અત્યાચાર થાય તો અવાજ ઉઠાવવામાં પાવરધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને મન ગુજરાતની દીકરીઓ એ દીકરીઓ નથી. અને મને લાગે છે કે આજ ગુજરાતમાં બેટી બચાવો બેટી પઢાઓના અભિયાનની વચ્ચે સૌથી વધુ બેટીઓ પરેશાન છે અને એવી જ એક નલિયાની નિર્ભયાનો અવાજ ન સંભળાણો એના કારણે આજ ભરૂચની અંદર પણ એક નાની એવી દીકરી ઉપર પાશવી બળાત્કાર થયો.
નરાધમો બેફામ ફરી રહ્યા છે, નિર્ભયાઓ થરથર કાપી રહી છે, ત્યારે આ ગુજરાતની નારી શક્તિ આવતા દિવસોમાં સંગઠિત થઈ નારી સન્માન માટે, નારી સશક્તિકરણ માટે આગળ આવશે, સંગઠિત થશે, અવાજ ઉઠાવશે અને અવાજ કોંગ્રેસનો અવાજ હશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
ભાજપના નેતાઓ સામે પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ આકરા પ્રહારો કરેલા હતા અને તેમણે અલગ અલગ જગ્યાઓ પર બની રહેલા પ્રસંગોને યાદ કરી અને બનાવો ન બને તે માટે આગામી સમયમાં કોંગ્રેસ અવાજ ઉઠાવશે તેવું જણાવેલું હતું.